આર્થિક બાબતોની કેબિનેટ સમિતિએ ગઈકાલે ગુજરાત, કર્ણાટક, તેલંગાણા, બિહાર અને આસામને લાભ આપતા ત્રણ પ્રોજેક્ટ્સના મલ્ટી ટ્રેકિંગ અને કચ્છના દૂરના વિસ્તારોને જોડવા માટે એક નવી રેલવે લાઇનને મંજૂરી આપી છે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
ઐતિહાસિક તેમજ સાંસ્કૃતિક ધરોહર હડપ્પા સ્થળ ધોળાવીરા, પૌરાણિક મહત્વ ધરાવતા નારાયણ સરોવર અને લખપતનો બહોળા પ્રમાણમાં વિકાસ થાય તેવા ઘટનાક્રમમાં ધોળાવીરા, દેશલપર, હાજીપીર, લુણા, વાયોર અને લખપતને જોડતી 145 કિલોમીટરની નવી રેલવે લાઇનને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં ગઈકાલે બુધવારે કેન્દ્રીય મંત્રીમંડળે મંજૂરી આપી હતી. પ્રસ્તાવિત નવી લાઇનનો અંદાજિત ખર્ચ 2526 કરોડ રૂપિયા છે. આ પ્રોજેક્ટ 3 વર્ષમાં પૂર્ણ થશે. નવી રેલવે લાઇન કચ્છ જિલ્લાના દૂરના વિસ્તારોને રેલ જોડાણ પ્રદાન કરશે. નવી રેલવે લાઇન ગુજરાતમાં પ્રવાસનને વેગ આપવા ઉપરાંત મીઠું, સિમેન્ટ, કોલસો, ક્લિંકર અને બેન્ટોનાઇટના પરિવહનમાં પણ મદદ કરશે. આ પ્રોજેક્ટમાં હડપ્પાના સ્થળો ધોળાવીરા, કોટેશ્વર મંદિર, નારાયણ સરોવર અને લખપત કિલ્લાને પણ આવરી લેવાશે. આ રેલવે લાઇનથી 13 નવા રેલવે સ્ટેશન ઉમેરવામાં આવશે, જેનો લાભ 866 ગામો અને લગભગ 16 લાખ લોકોને મળશે. આ પ્રોજેક્ટ્સનું આયોજન પીએમ ગતિશક્તિ રાષ્ટ્રીય માસ્ટર પ્લાન હેઠળ કરવામાં આવ્યું છે, જેમાં સંકલિત મલ્ટી મોડેલ કનેક્ટિવિટી અને આર્થિક વિકાસ પર ભાર મૂકવામાં આવશે. આ પ્રોજેક્ટ્સના કારણે લોજિસ્ટિક ખર્ચ, તેલ આયાત અને કાર્બન ઉત્સર્જન ઘટાડવામાં મદદ કરશે, જે ભારતના આબોહવા લક્ષ્યોને પૂર્ણ કરવામાં ફાળો આપશે. પરેશ મારૂ, આકાશવાણી સમાચાર, ભુજ.